નમસ્કાર અમારા પરમ સ્નેહી પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. આજની તારીખ નવ બાર બે હજાર ને પચીસ. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના બાકી DA Arrearsને લઈને આજ સાંજે જ આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે આ અપડેટ જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે આજનો આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો લગભગ પાંચ વર્ષથી એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન સ્થગિત મોંઘવારી ભથ્થું બાકી રકમ ક્યારે મળશે કે કેમ તે અંગે વિચારી રહ્યા છે. પરંતુ હવે એવું લાગે છે કે મોટાભાગના લોકોએ આશા છોડી દીધી છે. તો રોગચાળા દરમિયાન કર્મચારીઓ અને સ્ટાફ યુનિયનો આશા રાખતા હતા કે રોકેલા મોંઘવારી ભથ્થાની ચૂકવણી કોઈક દિવસ થશે. તો તેઓએ વારંવાર આ મુદ્દો ઉઠાવ્યો અને સરકારને પત્રો મોકલ્યા. જોકે તાજેતરના વિકાસ સૂચવે છે કે આ બાકી રકમ મેળવવી હવે લગભગ અશક્ય લાગે છે. તો મિત્રો, ખાસ કરીને એક કરોડથી વધુ જે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો જે કોવિડ એટલે કે કોરોનાનો રોગચાળો જ્યારે દેશમાં ફાટી નીકળ્યો હતો ત્યારે અઢાર મહિનાનું બાકી ડીએ છે તે રોકી દીધું હતું અને તેની આશા સૌ કોઈ કર્મચારીઓ અને પેન્શનરો હાલ સુધી રાખી રહ્યા છે અને ઘણાઓએ આશા છોડી પણ દીધી છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો કોવિડ નાઇન્ટીન દરમિયાન ડીએ ફ્રીઝ કેમ કરવામાં આવ્યો હતો? તો માર્ચ બે હજાર વીસમાં જ્યારે કોરો કોરોનાના રોગચાળાએ અર્થતંત્રને સ્થગિત કરી દીધું હતું ત્યારે કેન્દ્ર સરકારે કર્મચારીઓ અને પેન્શનરોના ડીએ અઢાર મહિના માટે સ્થગિત કરી દીધા હતા અને સરકારે સમજાવ્યું કે દેશ ભારે આર્થિક દબાણ હેઠળ છે અને કોવિડ નાઇન્ટીન સામે લડવા, આરોગ્ય સેવાઓ સુધારવા અને અન્ય કોઈ પ્રાથમિકતાઓ માટે તાત્કાલિક ભંડોળની પણ જરૂર છે. તો નાણાં મંત્રાલયે સંસદમાં ઘણી વખત જણાવ્યું હતું કે આ સમયગાળા માટેનો ડીએ કર્મચારીઓને પરત કરી શકાતો નથી, કારણ કે આ નાણાંનો ઉપયોગ રોગચાળા સંબંધિત આવશ્યક ખર્ચ કરવા માટે કરવામાં આવ્યો હતો. તો ખાસ કરીને જ્યારે માર્ચ મહિનો એટલે કે ત્રીજા મહિના બે હજાર વીસમાં દેશનું અર્થતંત્ર જે કોરોનાના રોગચાળાને કારણે ઘણું એવું પાછળ રહી ગયું હતું, ત્યારે નાણાં મંત્રાલયે સંસદમાં ઘણીવાર એવું પણ કહ્યું હતું કે આ સમયગાળા માટેનો જે ડીએ છે તે બાકી હવે પરત કરી શકાતો નથી, કારણ કે ત્યારે ઘણા એવા સરકારી ખર્ચાઓ થયા હતા અને દરેક નાગરિકોને જરૂરિયાતની જે વસ્તુઓ છે તે વેક્સિન છે, દવાઓ છે, તે બધામાં વધારે એવો ખર્ચ પણ થઈ ગયો હતો. તો તાજેતરમાં ભારતીય મજદૂર સંઘ એટલે કે બીએમએસ સાથે જોડાયેલા સરકારી કર્મચારી રાષ્ટ્રીય સંઘના એક ટોચના પ્રતિનિધિ મંડળે કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહને મળ્યા હતા અને કેન્દ્ર સરકારના કર્મચારીઓની લાંબા સમયથી ચાલી આવતી માંગણીઓ પર પણ ચર્ચા કરી હતી અને શરૂઆતમાં ડીએ બાકી રકમનો મુદ્દો તેમના એજન્ડાનો ભાગ હતો, પરંતુ બેઠક પહેલાં તેને સ્વેચ્છાએ દૂર કરવામાં આવ્યો હતો. તો આ સૂચવે છે કે કર્મચારી સંગઠનો પણ હવે આ બાકી રકમની ચૂકવણી માટે દબાણ કરી રહ્યા નથી. તો ખાસ કરીને ભારતીય મજદૂર સંઘ સાથે જે જીઈએનસી એટલે કે સરકારી કર્મચારી રાષ્ટ્રીય સંઘના એક ટોચનું જે પ્રતિનિધિ મંડળ છે તે કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહને મળ્યા હતા અને તેની સાથે જે બેઠક થવાની હતી તે બેઠક પહેલાં આ મુદ્દો છે તે એજન્ડામાં સામેલ હતો અને ત્યારબાદ જે બેઠક શરૂ થવાની હતી તે પહેલાં આ મુદ્દો છે તે સ્વેચ્છાએ દૂર કરવામાં આવ્યો હતો. તેથી એવું લાગી રહ્યું છે કે હવે કર્મચારી સંગઠનો પણ આ બાકી રકમની ચૂકવણી માટે દબાણ કરી રહ્યા નથી. ત્યારબાદ વાત કરીએ તો મુદ્દાઓ હજુ પણ ચર્ચામાં છે. તો કયા મુદ્દા? તો ભલે હવે ડીએના બાકી ચૂકવણાનો કોઈ અમલ થતો નથી, તો કર્મચારી યુનિયનો અન્ય સુધારાઓ માટે દબાણ કરી રહ્યા છે. તો તાજેતરની બેઠકમાં ઉઠાવવામાં આવેલી મુખ્ય માંગણીઓમાં સામેલ છે સૌથી પહેલાં પંદર વર્ષને બદલે બાર વર્ષ પછી રૂપાંતરિત પેન્શન પુનઃસ્થાપિત કરવું. ત્યારબાદ બીજો મુદ્દો કરુણાપૂર્ણ નિમણૂક કોટામાં પાંચ ટકાનો વધારો કરવો. ત્રીજો મુદ્દો રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ નાબૂદ કરવી અને જૂની પેન્શન યોજના પર પાછા ફરવું. ચોથો મુદ્દો આઠમા પગાર પંચની સ્થાપના અને પાંચમો મુદ્દો પ્રમોશન માટે જરૂરી રહેઠાણનો સમયગાળો છે તે ઘટાડવો. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓ અને પેન્શનરો માટે આનો અર્થ શું થાય છે? તો યુનિયનોએ પીછેહઠ કરી હોવાથી હવે લગભગ નિશ્ચિત થઈ ગયું છે કે જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીના ડીએ Arrears ક્યારેય ચૂકવી શકવામાં આવતા નથી, તો કર્મચારીઓએ તે સમયગાળાના નુકસાનને સ્વીકારવું પડશે અને સરકાર આ મુદ્દા પર ફરીથી વિચાર કરે તેવી શક્યતા નથી.
કારણ કે બધા હિસ્સેદારો હવે તેને સમાધાન માને છે. તો કર્મચારીઓ અને પેન્શનરોનું ધ્યાન ભવિષ્યના લાભો, ખાસ કરીને આઠમા પગાર પંચ અને ઓપીએસ પુનઃસ્થાપિત કરવાના પ્રયાસો પર કેન્દ્રિત થયું છે. તો રોગચાળા દરમિયાન ડીએ ફ્રીઝ એ કેન્દ્રીય કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ માટે સૌથી મુશ્કેલ પગલાં પૈકીનો એક હતો. તો હવે જ્યારે ઘણા લોકોએ વળતરની આશા રાખી હતી, ત્યારે હવે આ મુદ્દો અસરકારક રીતે બંધ થઈ ગયો છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.